નમસ્કાર, આપ જોઈ રહ્યા છો NIRMAN NEWS કાર્યક્રમ ટુ the point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ ટુ the point પર આપણે અલગ અલગ વિષય પર, કરંટ ટોપિક્સ પર ચર્ચા કરતા હોય છે. આજે આપણે ગરમીને લઈને ચર્ચા કરવી છે, કારણ કે ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. એમાં પણ અમદાવાદ અને ગાંધીનગર જેવા શહેરોમાં તો હવે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જેવી રીતે ગરમી વધી રહી છે તેવી રીતે બીમારીઓનું પ્રમાણ પણ વધી રહ્યું છે. ગરમીની સાથે જોડાયેલી ઘણી બીમારીઓના કેસ હવે દિવસે ને દિવસે વધતા જઈ રહ્યા છે. હોસ્પિટલોમાં પણ જે ઇમરજન્સીના કેસો છે તે વધ્યા છે. હીટ સ્ટ્રોક, ડાયરિયા, આ ઉપરાંત પણ ઘણી જે બીમારીઓ છે, ડિહાઇડ્રેશનનું પ્રમાણ જે છે તે ખૂબ વધ્યું છે, જેના કારણે હોસ્પિટલોમાં પણ લાઈનો જોવા મળતી હોય છે. તમે પણ ગરમીને લઈને ઘણા પરેશાન હશો, નાની મોટી ઘણી સમસ્યાઓથી તમે પણ પીડાતા હશો. ત્યારે ગરમીમાં જે આ સમસ્યાઓ ઉત્પન્ન થતી હોય છે, આ સમસ્યાઓનું નિવારણ શું, ઉપાય શું, કઈ રીતે આપણે આ કાળઝાળ ગરમીથી બચી શકીએ, તેના માટે આજે આપણે આ સ્પેશિયલ પ્રોગ્રામ રાખ્યો છે. કારણ કે ગરમીથી ઘણી નાની નાની સમસ્યાઓ લોકોને થતી હોય છે. ખાસ તો ઘણી એવી સમસ્યા કે જેના માટે આપણે ડોક્ટર પાસે જતા પણ નથી, એવું વિચારી લઈએ છીએ કે આ સમસ્યા ઓટોમેટિક સિઝન ચેન્જ થશે એટલે આ સમસ્યાનું નિવારણ આવી જશે. જેમ કે ત્વચા ઉપર જે સમસ્યાઓ જોવા મળતી હોય છે, આવી ઉપરાંતની પણ ઘણી સમસ્યાઓ હોય છે. ઘણા લોકોને પેટમાં દુખાવાની સમસ્યા હોય છે, પેટમાં બળતરાની સમસ્યાઓ હોય છે. આવી નાની નાની સમસ્યાઓનું નિવારણ કઈ રીતે લાવવું, આના ઉપાયો શું છે, તેના પર આપણે આજે ચર્ચા કરીશું. આમ તો ઉનાળાની શરૂઆતથી જ ગરમીનું પ્રમાણ આ વખતે, આ વર્ષે ખૂબ જોવા મળી રહ્યું છે અને નિષ્ણાંતોનું પણ માનવું છે કે આ વર્ષનો જે ઉનાળો છે તે ખૂબ જ આકરો રહેવાનો છે. આ વર્ષે ખૂબ જ ગરમીનું પ્રમાણ વધવાનું છે, એટલે આપણે પણ હવે સજાગ થવાની જરૂર છે અને આ ગરમીથી બચવા માટેના ઉપાયો જે છે તે કરવાની જરૂર છે. ખાવા પીવામાં ખૂબ ધ્યાન રાખવું પડે છે. આમ તો દરેક સિઝનમાં દરેક અલગ અલગ પ્રકારના ફ્રૂટ હોય છે, દરેક સિઝનના અલગ અલગ પ્રકારનું જે ખાવાનું છે તે ડૉક્ટરો પણ સજેસ્ટ કરતા હોય છે. ત્યારે ગરમીમાં શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, આવા બધા જ સવાલોના જવાબ લેવા છે અને આ સવાલોના જવાબ આપવા માટે આપણી સાથે હાલ ઉપસ્થિત છે ડૉક્ટર રાજેશ વૈદ્ય, ડૉક્ટર રાજેશ ઠક્કર કે જેઓ આયુર્વેદ નિષ્ણાંત છે, સાથે ડૉક્ટર નેહલ સાધુ કે જેઓ એમડી ફિઝિશિયન છે, તેઓ આપણી સાથે ઉપસ્થિત છે. આ બંનેનું NIRMAN NEWS પર સ્વાગત છે. સૌથી પહેલો સવાલ ડોક્ટર રાજેશ વૈદ્યજી આપને જ પૂછવા માંગીશ. હાલ તો ગરમીનું પ્રમાણ વધ્યું છે, લોકો ઘણી નાની મોટી સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. આપના મતે આ ગરમીમાં જે ખાસ ડિહાઇડ્રેશનની જે સમસ્યા આવતી હોય છે તેને અટકાવવા માટે, ડિહાઇડ્રેશન ન થાય તેના માટે શું કરવું જોઈએ?
ચોક્કસ પ્રીતિ, અત્યારે આપણે જે વાત કરી રહ્યા છે કે ગવર્મેન્ટે આપણે યલો એલર્ટ જાહેર કર્યું છે, તો એની ઉપરથી આપણે કાળજી કેટલી ચોકસાઈ ભરી રાખવાની છે, કેટલી અત્યંત કાળજી રાખવાની છે અને બહુ જ સાવધાની, તો એના પ્રકાર પડે છે. એના વિશે હું થોડો પ્રકાશ પાડીશ. હીટ વેવ શબ્દ કહેવામાં આવે કે હીટ વેવ આટલાથી આટલા દિવસની વચ્ચે આવવાની શક્યતાઓ છે, આવું હવામાન ખાતું બોલે છે. પછી એના પેટા પ્રકાર પર તો ત્રણ પ્રકારના પેટા પ્રકાર છે. એક યલો એલર્ટ છે, બીજું ઓરેન્જ એલર્ટ છે અને ત્રીજું છે રેડ એલર્ટ છે. તો ઓરેન્જ એલર્ટ, અરે પહેલું છે યલો એલર્ટ, તો એકતાલીસ ડિગ્રી સુધી હોય તો એને બહુ તકલીફદાયક માનવામાં આવતું નથી આપણે જે પ્રદેશમાં રહીએ છીએ ત્યાં. હવે એકતાલીસ થી તેતાલીસ ડિગ્રી સુધી હશે તો એને યલો એલર્ટ કહેવામાં આવે છે, એટલે કે સાવધાનીનું પ્રમાણ તમારે એકદમ એલર્ટ રહીને કરવાનું છે. પછી એનાથી વધારે ગંભીરતા, ગંભીરતાનું બીજું સ્ટેપ છે, એ સ્ટેપ એવું છે કે તેતાલીસ થી પિસ્તાલીસ ડિગ્રી સુધી હશે તો ઓરેન્જ એલર્ટ આપવામાં આવશે. હવે એનાથી અત્યંત ગંભીરનું ત્રીજું અને છેલ્લું ટોપ લેવલનું જે સ્ટેજ છે એ પિસ્તાલીસ થી ઉપર જાય તો એને રેડ એલર્ટ કહેવામાં આવે છે. હવે રેડ એલર્ટ છે એટલે એનો મતલબ એવો છે કે ડિહાઇડ્રેશનથી રસ્તામાં કામ કરતા અનેક શ્રમિક વર્ગના લોકો, તડકામાં ફરતા હોય, સેલ્સમેન હોય, એવા લોકોને હીટ સ્ટ્રોક લાગવાની શક્યતા વધી જાય. હીટ સ્ટ્રોક શું છે આપણે જોઈએ અને સાથે સાથે ધ્યાન શું રાખવાનું છે. હીટ સ્ટ્રોક એટલે શું કે માણસ અત્યારે તડકામાં ફરતો હોય અને તકલીફ થાય, અચાનક ચક્કર આવે, બેભાન થાય અને અંધારા આવતા હોય એવી રીતે થાય અને પડી જાય છે, અથવા તો તડકામાં ફરવાના કારણે એ વ્યક્તિનું ટેમ્પરેચર એકદમ હાઈ થઈ જાય. તો એકસો ત્રણ ડિગ્રીથી ઉપર જયારે ટેમ્પરેચર જાય છે અને દેખીતું કોઈ કારણ ના હોય કે વાયરસ છે, શરદી છે, બીજા કોઈ એવા કારણો જોવા નથી મળતા, કોઈ મેલેરિયાના કે બીજા કોઈ પણ લક્ષણ વગર ફક્ત વ્યક્તિને એકલો તાવ આવી રહ્યો છે અને એકદમ ઉગ્ર તાવ આવે છે અને ગરમી એનાથી સહન થતી નથી, સાથે પસીનો બંધ થઈ જાય છે, આ લક્ષણ આવે તો હીટ સ્ટ્રોકના લક્ષણ છે. તમે રસ્તામાં જતા હોય અને આજુબાજુમાં કોઈ વ્યક્તિને એવું થાય છે કે અચાનક કોઈ વ્યક્તિ જતો હતો અને પડી ગયો છે, બરાબર છે, તો તરત જ એ ધ્યાન રાખવું જોઈએ કે એને હીટ સ્ટ્રોક લાગવાની શક્યતા હોઈ શકે છે. તો એકસો પાંચ ડિગ્રી ઉપર જાય એટલે અતિ ગંભીર અવસ્થા છે અને તરત જ એ વ્યક્તિને હોસ્પિટલાઇઝ કરવો જરૂરી છે એવું મેડિકલની ભાષામાં કહેવામાં આવે છે. તો એને હીટ સ્ટ્રોક આવે છે અને હીટ સ્ટ્રોક થયેલી વ્યક્તિ સાનભાન પણ ગુમાવી દે, ડિસઓરિએન્ટેશન થઈ જાય, વ્યક્તિ પોતે પોતાના કંટ્રોલથી બહાર થઈ જાય છે અને કશું સૂઝતું નથી અને એ પડી જાય છે. તો એ હીટ સ્ટ્રોકના લક્ષણો હોય છે અને બીજી ઘણી આડઅસરો અને બધું એને થતું હોય છે. તો અહીંયા આપણે એ ધ્યાન રાખવાનું છે કે ગંભીરતા એકતાલીસ ડિગ્રીથી ઉપર જાય એટલે ગંભીરતા શરૂ જ થઈ જાય. બાર થી ચાર ની વચ્ચે, કદાચ વધારે ચોકસાઈ ભર્યું કર્યું તો એક થી ચાર ની વચ્ચે આપણે બહાર નીકળતી વખતે ધ્યાન રાખવાનું, તમારા બોડીને હાઇડ્રેટેડ રાખવાનું પૂરતા પ્રમાણમાં, કેમ કે પાણી પીશો એટલે તરત શરીરમાં બધું પચી જશે અને ઉપયોગ થઈ જશે એવું નથી. એટલે તમારે બહાર નીકળવાનું છે તો પહેલાથી પ્લાનિંગ કરો. હા, તમારે લગભગ એવી રીતે ધ્યાન રાખવાનું છે કે પાણીનું મેનેજમેન્ટ તમારે અંદર જળવાવું જોઈએ. એટલે બહાર નીકળતા પહેલા તમારે બે ગ્લાસ ત્રણ ગ્લાસ પાણી પી લેવાનું અડધો કલાક કલાક પહેલા, જેથી કરીને ફરો છો ત્યારે પસીનાના કારણે લોસ થાય તો તમને ડિહાઇડ્રેશન થવાની શક્યતા ઘટી જાય.
આપણી સાથે ડોક્ટર નેહલ સાધુ પણ ઉપસ્થિત છે. ડોક્ટર નેહલ, હાલ ગરમી વધી છે, ઇમરજન્સીના કેસો પણ આપને ખ્યાલ હશે, દર્દીઓ પણ ખૂબ વધ્યા છે. હાલ આ ગરમીના કારણે જે સમસ્યાઓ ઉત્પન્ન થતી હોય છે, કઈ કઈ સમસ્યાઓ છે અને કયા કયા સિમ્ટમ્સ છે જેનાથી ખ્યાલ આવે કે ગરમીના કારણે જે છે તે આ પ્રોબ્લેમ થવાની છે અથવા થશે?
યસ પ્રીતિ, ખૂબ જ અગત્યનો સવાલ છે અને રાજેશભાઈએ ખરેખર બહુ ડિટેલમાં અને સારી રીતે સમજાવી પણ દીધું છે કે જે રીતના એલર્ટ ગવર્મેન્ટ જાહેર કરી રહી છે અને જે રીતની તકેદારી રાખવી જોઈએ. બિઈંગ અ ફિઝિશિયન હું એમ કહીશ કે હીટસ્ટ્રોક એ સામાન્ય બીમારી નથી, એને સામાન્ય રીતે લેવું નહીં જોઈએ. ઘણીવાર હીટસ્ટ્રોકમાંથી પણ દર્દી સિરિયસ થતા હોય છે અને ઘણીવાર એમાંથી પણ મૃત્યુ પામતા હોય છે. એટલે હીટસ્ટ્રોકની તકેદારી ખાસ રાખવી જોઈએ. ખાસ કરીને દર્દીને અચાનક તાવ આવી જવો, એટલે કે કોઈ પણ કારણ વગરનો તાવ, એની હિસ્ટ્રી અમે લઈએ તો ખબર પડે કે ભાઈ એ તડકાની અંદર બે કલાક ચાર કલાક ઉભા રહ્યા હતા, અથવા તો કોઈ ટ્રાવેલિંગ કરેલું હતું, અથવા તો કોઈ કામ કરેલું હતું, એ દરમિયાન એમને પાણી લીધેલું ના હોય, ઘણીવાર બોડી હાઇડ્રેટ ના કરેલી હોય, તો આવા પ્રકારે હીટસ્ટ્રોકના સિમ્ટમ આવતા હોય છે. અતિશય માથું દુખવું, ચક્કર આવવા, વોમિટિંગ થવી, ભાન ભૂલાઈ જવું, ઘણીવાર અનકોન્શિયસ થઈ જવું, એ કદાચ થર્ડ ડિગ્રીના સિમ્ટમ છે. પણ આવા ઘણા સિમ્ટમ્સ સાથે દર્દી જો પ્રેઝન્ટ થતો હોય તો આવા દર્દીને હોસ્પિટલાઇઝ કરવો પડે છે. ઘણીવાર સામાન્ય હીટસ્ટ્રોકના દર્દીને પણ ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. એને કઈ તકેદારી રાખવી, એને ઘરગથ્થુ કયા ઉપચારો કરવા એ પણ જાણી લેવું જોઈએ. અને ખાસ કરીને રાજેશભાઈએ પણ કહ્યું છે અને એક ગરમીની અંદર એક પ્રોટોકોલ પણ છે કે બપોરે લગભગ બાર વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી, હું તો એમ કહું છું કે જે વૃદ્ધ છે, બાળકો છે, મહિલાઓ છે અથવા જે પ્રેગ્નન્ટ લેડી છે, એ લોકોએ તો કામ વગર બહાર નીકળવું જ નહીં જોઈએ. અથવા તો જે લોકો ફેરિયાઓ છે, સેલ્સમેન છે, એ લોકોએ પણ એ દરમિયાન કોઈ પણ જગ્યાએ ઠરીઠામ થઈ જવું જોઈએ અને બાકીના કલાકોમાં પોતાનું વર્કિંગ સેટ કરવું જોઈએ.
બિલકુલ. ડોક્ટર રાજેશ, જે અત્યારે ગરમીનું પ્રમાણ વધ્યું છે, ખોરાકમાં પણ ઘણા ચેન્જીસ આવ્યા છે અને અત્યારે તો કેવું શિયાળામાં તો એવું હતું લોકોને ભૂખ બહુ લાગતી હતી, પરંતુ ગરમીનો સિઝન આવે એટલે લોકોને ભૂખ ઓછી લાગે છે, જેના કારણે તે લોકો ખાવાનું ઓછું કરી દેતા હોય છે અને પછી જે પૌષ્ટિક વસ્તુઓની જે જરૂરત હોય છે બોડીને એ પણ મળતું નથી. તો આ પણ એક સમસ્યા છે. ત્યારે આ સમસ્યાનું નિવારણ શું? કારણ કે ભોજન ભાવતું નથી ઘણા લોકોને ઉનાળામાં, તો શું કરવું જોઈએ, શું ખાવું જોઈએ?
ચોક્કસ, એટલે ઉનાળાની શરૂઆત થાય અને હીટ વેવ કે એવી આગાહી થઈ હોય ત્યારે મહત્વની વસ્તુ કે આપણા ભોજનમાં જનરલી જે લિક્વિડનું જે પ્રમાણ છે ને એને વધારી દેવાનું છે. સામાન્ય રીતે આપણે છાશ કે પાણી કે કઢી કે દાળ જે હોય તો એ આપણા લિક્વિડ પોર્શનનો પાર્ટ હોય છે આપણા ભોજન.
તો એ સમયે લગભગ ચાલીસ થી પચાસ ટકા સુધી વધારી દેવું છે. સામાન્ય દિવસોમાં આપણે જે કહીએ કે વીસ પચીસ ટકા સુધી લિક્વિડ ડાયટ લેતા હોઈએ તો એ અત્યારે લગભગ ચાલીસ થી પચાસ ટકા સુધી કરી દેવું જોઈએ. અને ખાસ કરીને એમાં બધા પોષક તત્વો જે મળતા હોય, ઇલેક્ટ સ્પેસિફિકલી કે ડિહાઇડ્રેશનમાં પરસેવો વધારે થાય અને શરીરના જરૂરી ક્ષારો અને ઇલેક્ટ્રોલાઇટ એટલે સોડિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ, બીજા બધા ક્ષારો જે છે એ તરત શરીરને સહેજ આગા પાછા થાય તો શરીરને બહુ જ અસર કરે, ગંભીર અસર કરે. તો એને મેનેજ કરવા માટે ફ્રૂટ જ્યુસ એ સૌથી સારામાં સારો ઉપાય છે. ફ્રૂટ્સ લેવા એ પણ આપણો સારામાં સારો ઉપાય છે. તો આપણા ભોજનમાં લિક્વિડ નું પ્રમાણ વધારવું એ સારામાં સારો હાથવગો તત્કાલ ઉપયોગી થઈ શકે એવો આપણો છે. માની લો કે અત્યારે સક્કરટેટી આવે છે, તરબૂચ આવે છે, મોસંબી છે, તો મોસંબીના જ્યુસનો તમે તમારા ભોજનમાં સમાવેશ કરી શકો. મોસંબી આખી ખાવી હોય તો પણ તમે લઈ શકો છો. એવી રીતે સક્કરટેટી વગેરે જે છે એને પણ તમારા ભોજનની સાથે લઈ શકો. એનું પણ શરબત, એનો રસ કાઢીને એ પણ તમારે બહાર જવાનું હોય તો કલાક બે કલાક પહેલા પી શકો છો. શેરડીનો રસ પણ સારો છે. પણ બહારનો રસ પીવાનો હોય, શેરડીનો રસ પીવાનો હોય ત્યારે ચોખ્ખાઈનું સહેજ ધ્યાન રાખો, તકેદારી એ રાખો કે તમે જ્યાંથી પી રહ્યા છો એ દુકાન અથવા એક કોલું છે, કોઈની પાસે શેરડીના સંચામાંથી રસ કાઢે છે તો એને ચોખ્ખા ચોખ્ખાઈનો આગ્રહ રાખો કે હા, અમારે આવી રીતે ચોખ્ખાઈ કરી સાફ કરેલું રાખો તો જ અમે તમારા ત્યાંથી પીશું એવું. તો એ લોકોને પણ આદત પડતી જશે. તો એ આપણે એને ડિહાઇડ્રેશનનું સ્વરૂપ ના બનવું જોઈએ, છતાં પણ આપણે એને મળી રહે. એટલે જેમાં શુગર આવતું હોય, ક્ષારો આવતા હોય એવા ફ્રૂટ જ્યુસીસ વધારે ખાવા, વધારે લેવા. બહાર નીકળતા પહેલા આ બધાનું પ્રમાણ આપણે કલાક બે કલાક પહેલા સેવન કરી લેવું, જેથી કરીને એ આપણા શરીરમાં શોષાઈ ગયું હોય અને જેથી કરીને બહાર નીકળવાનું થાય તો એ આપણે એને પ્રતિકાર કરતી વખતે મદદ કરે.
ડોક્ટર નેહલ, જે વાત કરી ડોક્ટર રાજેશે ખૂબ ઇમ્પોર્ટન્ટ હતી કે બહારના જે વસ્તુઓ છે, ખાસ કરીને ઠંડા પીણાનું પ્રમાણ ગરમીમાં લોકો ખૂબ કરતા હોય છે. શેરડીનો જ્યુસ પીતા હોય છે તો પીવો પણ જોઈએ, પરંતુ બીજા જે ઠંડા પીણા છે તેનું પણ વધારે પ્રમાણમાં લોકો લેતા હોય છે, જેના કારણે બીજી બધી સમસ્યાઓ થતી હોય છે, પેટની સમસ્યાઓ થતી હોય છે, ઘણા લોકોને ડાયરિયાની સમસ્યા થતી હોય છે. ત્યારે આ ડાયરિયાની સમસ્યાથી કઈ રીતે બચવું અને ખાસ કરીને લોકોને આ સંદેશો કે બહારના ઠંડા પીણાને જે છે તે અટકાવવું જોઈએ. અને એક બીજી વસ્તુ, ઘણા લોકોનું માનવું એવું હોય છે કે ગરમી ખૂબ ગરમી થઈ રહી છે તો જઈને ખૂબ ઠંડુ પાણી પી લેતા હોય છે, તો આ ઠંડુ પાણી પીવું એ કયા કેટલા પ્રમાણમાં પીવું જોઈએ?
ચોક્કસ, ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન છે પ્રીતિ. અગેન કે ઉનાળામાં કયો આહાર લેવો, વૈદ સાહેબ હાજર જ છે અને એમને બહુ સરસ રીતે એક્સપ્લેન કરેલું છે કે આહારમાં ખરેખર લિક્વિડનું પ્રમાણ વધારે રાખવું જોઈએ, વોટરમેલનનો ઉપયોગ ભરપૂર કરવો જોઈએ. તરબૂચ બહુ સારા મળી રહ્યા છે તો એ ઉપયોગ કરવામાં આવશે તો તમને નેચરલ ઇલેક્ટ્રોલાઇટ, નેચરલ એનર્જી અને પુષ્કળ પ્રમાણમાં પ્રવાહી પણ તમારા શરીરમાં મળશે. તો બપોરે એક તરબૂચનો ઉપયોગ હું કહીશ કે જે કરવો જોઈએ. મોસંબી જ્યુસ છે, નારિયેલ પાણી છે, દરેક વસ્તુ પી શકાય છે, પરંતુ એ તકેદારી રાખવી જોઈએ કે ઘરની વસ્તુઓ જ લેવી જોઈએ. એટલે કે તમે ફ્રૂટ્સ ઘરમાં લાવો અને ઘરમાં એનો જ્યુસ નીકાળો અને પછી એ પીવો જોઈએ. ઘણીવાર ડાયરિયા કઈ ખોરાકથી પણ નથી થતા હોતા, આ સિઝનલ થતા હોય છે કે અતિશય ગરમી લાગી હોય તો એ પણ એક ડાયરિયા વોમિટિંગ એ આના સિમ્ટમ છે. ઘણીવાર કોઈ ફૂડ એવું ખવાઈ ગયું હોય તો એના લીધે પણ ડાયરિયા થતા હોય છે. તો આવા સમયે છાશ અને દહીંનો ઉપયોગ પણ કરી શકાય છે. એટલે કે રોજ તમે દહીં થોડું થોડું માત્રામાં લો આ સિઝન પૂરતું, અને એવરી ડે બટર મિલ્ક છાશનો ઉપયોગ પણ તમે કરો તો કદાચ તમારા જે ઘટ ફ્લોરા છે, જે બેક્ટેરિયા છે, જે સારા બેક્ટેરિયા છે, એનું પ્રમાણ મેન્ટેન રહેશે અને તમને ડાયરિયાથી તો પ્રિવેન્શન મળશે જ મળશે, સાથે સાથે તમારા શરીરને ઠંડક પણ મળશે. એટલે અતિશય સ્ટ્રોક લાગવાની શક્યતાઓ છે એ ઘણીવાર આ છાશ અથવા તો દહીં લેવાથી પણ ઓછી થઈ જતી હોય છે. એટલે આટલી તકેદારી રાખીશું તો પણ બચી શકાય.
બિલકુલ. અને ડોક્ટર રાજેશ, અત્યારે ગરમીનું પ્રમાણ વધ્યું છે. આપે પણ જણાવ્યું કે ગરમીના કારણે પરસેવો નીકળતો હોય છે, જે શરીરનો ક્ષાર છે તે બહાર નીકળતો હોય છે, પરંતુ આ પરસેવાથી ઘણા લોકોને ખંજવાળની સમસ્યા થવી, આપણે જેને ઘમોરિયા કહીએ છીએ, અળૈયું નીકળે છે, એની પણ સમસ્યા વધી છે, તેનો ઉપાય શું છે?
ચોક્કસ બે વસ્તુ કહું કે એને રાજીકા શબ્દ વાપરવામાં આવ્યો છે આયુર્વેદના ગ્રંથોમાં, એટલે કે રાઈના દાણા જેવું. એટલું સરસ આયુર્વેદનું પોતાનું મેનેજમેન્ટ છે, ગ્રંથોમાં પહેલા બધું લખેલા છે, દરેક રોગનું વર્ણન છે. તો એમાં લાલ કલરની રાઈના દાણા જેવડી નાની નાની ફોડકી, જેને આપણે અંગ્રેજીમાં મેડિકલ સાયન્સમાં કેવી રીતે કેવું હોય કોમન ટર્મ્સમાં પ્રિકલી હીટ કહીએ, આયુર્વેદમાં એને રાજીકા કહીએ છીએ, અળાઈઓ સાદી ભાષામાં કહેવામાં આવે. તો બે વસ્તુ, એ તો થવાનું કારણ પિત્તદોષ છે. તો પિત્તદોષ જે લોકોને હોય અને વારંવાર અડાઈ થતી હોય તો એને ધ્યાન એ રાખવાનું છે કે આપણા બહુ સ્પાઇસી ફૂડ નથી લેવાનું, મરચું જે છે એને ઉનાળાની સિઝનમાં એ ઓછું કરવાનું છે. બીજી એક વસ્તુ કે કાચી કેરી જે છે અને કેરી પોતે પણ એ અડાઈ થવાનું એક મહત્વનું કારણ બની શકે. તો એટલા માટે કેવું હતું કે થોડું પિત્તનો કિંચિત અંશે પ્રકોપ કરનાર છે, તો આપણે ત્યાં પહેલા કેરીનો રસ ખાતા હોય ને તો અંદર થોડી સૂંઠ નાખી અને સાથે ઘી નાખવાની પરંપરા હતી, લગ્ન સમારંભમાં પણ જોવા મળે છે. તો ઘી નાખવાથી કેરીનો પ્રકોપ પાડવાનો પામવાનો જે ગુણ છે એ દબાઈ જાય છે અને છતાં એને આપણે મોજ માણી શકીએ છીએ. તો એક ચમચી ઘી નાખવું જોઈએ. આ થવાના કારણો છે એટલા માટે. બીજું એક કહું, સરસ મજાનો ગુલકંદ લાવવાનું છે. આયુર્વેદિક કંપની હોય બનાવેલો હોય ને એમાં ચાંદીની ભસ્મ સાથે પણ આવતો હોય, તો ચાંદીયુક્ત ગુલકંદ આવે, એનો ગુલકંદનો મિલ્ક શેક બનાવવાનો છે તમારે, એટલે ગુલકંદ શેક આપણે કહી શકીએ. તો એક થી દોઢ બે ચમચી જેટલું શેક લીધો હોય, અરે ગુલકંદ લીધું હોય અને એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું છે, એની અંદર આમ મૂકી અને બ્લેન્ડિંગ કરવાનું છે. ચમચીથી પણ તમે ફેરવી શકો, બ્લેન્ડરથી ફેરવી શકો અને સરસ મજાનું આ ગુલકંદ શેક ઘરે બનાવેલો તાજો તૈયાર થઈ જાય, એને તમે પીઓ તો પ્રિકલી હીટ એટલે અળાઈઓમાં ખૂબ ફાયદો કરે. બીજો એક સરસ મજાનો ઘરગથ્થુ પ્રયોગ બતાવું. સફેદ ચંદન જે છે એ અને શંખજીરું બંને સરખા ભાગે લઈ અને ગુલાબજળની સાથે લેપ કરો. ત્રણ જ દિવસમાં બહુ જ સરસ ફાયદો થશે અને પ્રિકલી હીટ જે છે એ બેસી જશે. આ સારામાં સારા એના ઉપાયો છે.
ડોક્ટર નેહલ, હાલ જે ગરમીનું પ્રમાણ વધ્યું છે, સામાન્ય લોકોને તો તેની અસર વધારે જોવા જ મળી રહી છે, સામાન્ય લોકો પરેશાન થઈ રહ્યા છે, પરંતુ એવા લોકો કે જે પહેલેથી કોઈ બીમારીથી ગ્રસ્ત છે, જેને બીપીની સમસ્યા છે, ડાયાબિટીસની સમસ્યા છે, તેમને ગરમીથી કઈ રીતે બચાવ કરવો જોઈએ? કારણ કે હવે બીપીની સમસ્યા પણ ખૂબ વધી છે.
ચોક્કસ, જે લોકો ખરેખર કોમોર્બિડ કન્ડિશન ધરાવી રહ્યા છે, જેમને બ્લડ પ્રેશર છે, જેમને ડાયાબિટીસ છે અને જે સિનિયર સિટીઝન છે, એવા લોકોને તો મારે પહેલી જ સલાહ છે કે એ લોકોએ આ બે મહિના પૂરતું આફ્ટરનૂનની અંદર ખાસ કરીને લગભગ બાર વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી ઓલમોસ્ટ જો કામ ના હોય તો બહાર નહીં નીકળવું જોઈએ. જે લોકો બ્લડ પ્રેશર વાળા છે એ લોકોએ ખાસ કરીને હાઇડ્રેટ પોતાના બોડીને કરતા રહેવું જોઈએ, કારણ કે આવા સમયે તમારા બોડીનું જે બ્લડ પ્રેશર છે એ સડન ડાઉન થઈ જવાની શક્યતાઓ પણ થતી હોય છે. તો એવા દર્દીઓએ પોતાના ડોક્ટર્સની સલાહ લઈ અને પોતાના બોડીને હાઇડ્રેટ રાખવું જોઈએ. ડાયાબિટીક જે દર્દીઓ છે એમને પોતાની દવાઓ નિયમિત લીધા સાથે એમને પણ હાઇડ્રેશન ખૂબ અગત્યનું છે, કારણ કે જો તમને ડિહાઇડ્રેશન થશે તો તમારું સુગર પણ ઓછું થઈ જશે. તમે બીજો ખોરાક આ સિઝન પૂરતો ઓછો ખાઈ શકતા હો છો, ત્યારે તમારા ડોક્ટરની સલાહ સાથે તમારી દવાઓની અંદર પણ મોડિફિકેશન કરવું બહુ જરૂરી હોય છે. એટલે જે કોમોર્બિડ કન્ડિશન વાળા છે, જે સિનિયર સિટીઝન છે, એ લોકોએ ખાસ તકેદારી રાખવાની જરૂર છે.
ડોક્ટર રાજેશ, જે લોકો એવા છે કે જેમને ના છૂટકે ગરમીમાં રહેવું જ પડે, તડકામાં કામ કરવું જ પડે, એવા ઘણા લોકો છે, કારણ કે કામ એમનું એવું હોય છે, તેમને લૂ લાગવાની સમસ્યા વધી જતી હોય છે, તેમને શું કરવું જોઈએ? આહારમાં કઈ વસ્તુઓનો એડ કરવો જોઈએ જેથી આ લૂ લાગવાની સમસ્યાથી બચી શકાય?
ચોક્કસ લૂ લાગવાની શક્યતાઓ જો રહેતી હોય અને વધારે એવું હોય કે કેટલાક શ્રમજીવી વર્ગ છે, અત્યારે બધી બાંધકામની સાઇટો ઉપર પણ સરકારનું નોટિફિકેશન આવે છે કે કદાચ એક થી ચારમાં બધું કામ બંધ રાખવું પડશે, એવો કાયદો બની રહ્યો છે. આ એટલા માટે છે કે જિંદગી મહત્વની છે અને મેડિકલ સાયન્સ આયુર્વેદ અને એલોપેથી બંને હોય તો એ એને સારી બનાવવા માટે છે. તો મહત્વની વસ્તુ એ છે કે તમે કેવી રીતે લૂનો પ્રતિકાર કરવો. તો એક તો પહેલું કે હંમેશા કોટન કપડાં પહેરો, સુતરાઉ કપડાં તમારે હોવા જોઈએ. શિયાળામાં સિન્થેટિક પોલિએસ્ટર કે એ ટાઈપના હોય તો એ પસીનો શોષી નહીં શકે અને અંદર ને અંદર રહેશે તો તમારા શરીરના ટેમ્પરેચરને ડિસ્ટર્બ કરી શકે છે.
તો હંમેશા ધ્યાન રાખો કે એકદમ પ્યોર લિનન, કોટન એ ટાઈપના હોય તો એ પસીનો શોષી લેશે. બહાર નીકળો છો તો ટોપી પહેરી રાખો અને ટોપીથી તમારા તડકાનું ઘણું સારું પેલું તમે પ્રતિકાર કરી શકો છો અને તમારા શરીરને ગરમીથી એક હદથી વધારે ઉપર જતું હોય, ટોલરેટ ના થઈ શકતી હોય તો એનાથી બચાવ કરવાનો એક સારો ઉપાય છે. બીજી એક વસ્તુ મહત્વની છે, હું એક સરસ મજાનું પીણું ઘરગથ્થું બતાવું છું કે આ તમે પીને નીકળ્યા હશો ને, બે વસ્તુ છે એમાં. એક છે આખી લીલી આપણે જે વરિયાળી આવે છે એ, બીજું લેવાનું છે ધાણા અને ત્રીજું છે સાકર. સાકરની સાથે થોડી સૂકી કાળી દ્રાક્ષ પણ નાખવી હોય તો થાય. તો એક સરસ મજાનું શરબત બનાવવાનું છે. એમાં બહુ કડાકૂટ પણ નથી આવતી. ઘરે આપણે હંમેશા ઉનાળાની સિઝનમાં એવું હોય કે આખી વરિયાળી હોય તો મિક્સરમાં ક્રશ કરીને પાવડર રાખવાનો, સાકરનો પાવડર રાખવાનો છે અને ધાણાનો પણ અલગ અલગ પાવડર કરીને રાખવાનો છે. તો એક ચમચી વરિયાળીનો પાવડર લેવાનો, અડધી ચમચી ધાણા અને એક ચમચી સાકર હોય, પંદર વીસ દાણા સૂકી કાળી દ્રાક્ષ નાખવી હોય તો નાખી શકાય અને સરસ ઠંડક થાય એ માટે. ફ્રીજમાં રાખવા કરતા માટીની કુંડળીમાં એને પલાળવાનું છે અને પંદર વીસ પચીસ મિનિટે એને મસળતા રહેવાનું. સરસ મજાનો એક શરબત તૈયાર થઈ જશે અને નાના બાળકો હોંશે હોંશે પીશે. યસ, મને પીવું પીવું છે, મને પેલું આપો મમ્મા, એવું કહેશે. તો એ શરબત બનાવીને પીવાનું છે. મોટી બોટલ પણ ભરી રાખી શકો, મોટું મટકા જેવું હોય એમાં પણ ભરીને રાખી શકો ને એટલું સરસ બહાર જતા પહેલા. અને એ શરબત પીવાનું છે. સાથે મેં હમણાં કીધું એ પ્રમાણે ગુલકંદનો શેક બનાવીને પીવાનો છે. અને આ દરમિયાન બહુ તીખા વસ્તુઓ ખોરાકમાંથી બાજરી, રીંગણ એવા બધા સરગવો એ વસ્તુઓ શક્ય બને ત્યાં સુધી ટાળવાની. જે ગરમ શાકભાજી અને મસાલા અને બધું જે છે એને ટાળવાનું અને દૂધી, પરવળ જે છે, તુરિયા છે કે જે ઠંડક પ્રકૃતિના કહી શકાય, તો એવા આહાર દ્રવ્યોનો વધારે ઉપયોગ કરવો.
જી બિલકુલ. આ ઉપરાંત ડોક્ટર નેહલ, હાલ જ્યારે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, આપણે અલગ અલગ પ્રકારની વાત કરી, આ બંને સજેસ્ટ કર્યું કે લિક્વિડનું પ્રમાણ વધારવું જોઈએ, પાણી વધારે પીવું જોઈએ, ત્યારે પાણી કેટલા પ્રમાણમાં, કોને કેટલા પ્રમાણમાં હાલ એક દિવસમાં પીવું જોઈએ?
પાણીનું પણ ખૂબ જ અગત્યનું ક્વેશ્ચન છે. એ પહેલા હું વૈદ સાહેબે જે વાત કરી એમાં એક વસ્તુ બહુ સરસ ઉમેરવા માંગીશ કે જ્યારે આપણે ઉનાળામાં ફરતા હોઈએ છીએ, જ્યારે સમર કન્ડિશનમાં ફરતા હોઈએ છીએ, ત્યારે આપણે અમ્બ્રેલા એટલે કે છત્રીનો ઉપયોગ કેમ નથી કરતા? એ સરપ્રાઈઝ કે આપણે લોકો છત્રીઓ બધાના ઘરે હોય છે, આટલી બધી ગરમી છે, દરેકે ખરેખર જે માસ્ક પહેરીએ છીએ આપણે કોવિડથી બચવા માટે, એમ દરેક વ્યક્તિ જે બપોરે બહાર ફરી રહ્યો છે, જે ફેરિયાઓ છે અથવા તો બહાર કંઈ કામ કરી રહ્યા છે, ફરજિયાત જો છત્રી લઈને ફરશે ને તો પણ કદાચ હીટ સ્ટ્રોક થવાની શક્યતા ઘટી જશે. ટોપી તો છે જ, ટોપી તો હાથ વગી રાખવી જ જોઈએ, પણ સાથે સાથે છત્રી પણ રાખવી જોઈએ, જેનાથી ઘણો બચાવ મળતો હોય છે. જો અડધો કલાક પણ નીકળવાનું છે તો પણ તમે અમ્બ્રેલા કેરી કરી લો અને એનાથી ઘણો બચાવ થશે. હવે પ્રીતિ, આપનો સવાલ લઈ લઉં કે પાણી કેટલા પ્રમાણમાં પીવું જોઈએ.
પાણીની જે આપણે જે કહેતા હોઈએ છીએ કે ભાઈ શરીરમાં લિક્વિડ છે તમારું, એ તમારા ખોરાકના કમ્પેરમાં તમારે વીસ ટકા, પચીસ ટકા, પંદર ટકા જે રીતની સિઝન હોય છે હોવું જોઈએ, પરંતુ ઘણીવાર ઉનાળાની અંદર એ પચાસ ટકા સુધી લઈ જવું જોઈએ છે. એટલે તમે જો પાણીવાળી વસ્તુઓ જેવું કે વોટરમેલન છે, તમે તરબૂચ, ટેટી, તમે મોસંબી, નારિયેલ પાણી વધારે લેતા હો તો એ પ્રમાણે પાણીનું પ્રમાણ તમે ઓછું પણ કરી શકો, અથવા તો કોઈ એવા પાણીદાર ફ્રૂટ્સ તમે લેતા નથી તો તમે તમારું પાણી વધારે લઈ શકો. જ્યાં દાખલા તરીકે બહાર નીકળવાનું થાય ત્યારે તમને પરસેવો થતો જ હોય છે અને એ વખતે તમારા પરસેવામાં કેટલું પાણી વહી જવાનું છે આપણને ખબર નથી, ત્યારે તમને તરસ અતિશય લાગતી હોય છે. તો એના પહેલા તમે એક ગ્લાસ, બે ગ્લાસ, ત્રણ ગ્લાસ તમારા અનુકૂળતા પ્રમાણે તમે પાણી પીને નીકળો તો તમને ડિહાઇડ્રેશન થવાની શક્યતા ઘણી ઓછી થઈ જાય.
ડોક્ટર રાજેશ, એક છેલ્લો મેસેજ બાળકો માટે, ગરમીમાં બાળકોને કઈ રીતે બચાવવા, ટૂંકમાં.
ચોક્કસ, શક્ય બને ત્યાં સુધી જેમ આપણે ડોક્ટર સાહેબે કીધું નેહલભાઈ કે બાળકો, મહિલાઓ, ગર્ભ ગર્ભાવસ્થા ધરાવતી હોય એવી સ્ત્રીઓ અને અતિશય વૃદ્ધ લોકો, તો બાર થી ચારમાં બહાર નીકળવાનું ટાળો, બરાબર છે? નીકળવું હોય તો ચાર વાગ્યા પછી નીકળો, પ્લાનિંગ કરીને નીકળો અને બાળકોને પણ હાઇડ્રેટ રાખો. એમને સરસ મજાના આવા રસ, જ્યુસ, શરબત છે, વરિયાળીનું શરબત છે, એ બધું આપીને રાખવાનું છે અને એમને એમને પણ ટોપી પહેરાવી રાખો, જેથી કરીને આ તડકાથી બધાથી રક્ષણ કરી શકાય છે. અને મહત્વની વસ્તુ એ કે છે કે એમને સિન્થેટિક વસ્તુઓ, આપણી સિન્થેટિક પીણાઓ બધા જે છે કે કાર્બોનેટેડ, જેમાં કાર્બન ડાયોક્સાઇડ ભરીને અને સેકરીન વગેરે નાખીને, અને ખરેખર આપણે મિથ છે એ વસ્તુ કે એનાથી આપણને એનર્જી મળે છે, એ શરીરને નુકસાન કરે છે, ડીએનએ સ્ટ્રક્ચરને પણ બગાડે છે. તો એને બદલે આપણા શરીરના કુદરતી જે પ્રવાહી પીણાઓ છે એ વધારે લેવા.
Doctor Nehal, as a physician આપનો છેલ્લો મેસેજ.
ચોક્કસ પ્રીતિ, હું દરેકને કહીશ કે ઉનાળાની અંદર એન્જોય કરો, ખાસ કરીને જેને ખરેખર કામની નથી જરૂર એવા લોકો આફ્ટરનૂનની અંદર બહાર ના નીકળે. મહિલાઓ, પ્રેગ્નન્ટ લેડીઝ, ખાસ કરીને સિનિયર સિટીઝન, એ લોકોને તો મારી ખાસ સલાહ છે કે લોકો આફ્ટરનૂનમાં ના નીકળે. સમર છે, સમરને એન્જોય કરવાનો છે. જ્યારે જ્યારે સરકાર એલર્ટ આપતી હોય છે તો એ એલર્ટ પ્રમાણે આપણે એનું પાલન પણ કરવું જોઈએ. જો તમારી ગરમી ચાલીસ ડિગ્રીથી ઓછી છે તો તમારે કંઈ કામ હોય તો તમે કરી શકો છો, પણ યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ એવા આવતા હોય તો તમે તમારા શરીરની કાળજી રાખો, હાઇડ્રેટ થાઓ, keep on keep on drinking and keep moving. Thank you.
Doctor Nehal, doctor Rajesh, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, બંને ડોક્ટરો દ્વારા જે પણ સજેશન આપવામાં આવ્યા છે તેની તકેદારી રાખજો અને સ્વસ્થ રહો. જોતા રહો NIRMAN NEWS. નમસ્કાર.